પગ દુખે છે, સીન પેન થાય છે, ની પેન થાય છે, પેટમાં દુખે છે, પેટમાં આટી સડી જાય છે, બરાબર? ત્રણ થી ચાર વર્કઆઉટ કરશું આપણે. રીતના પછી તમારે ફાસ્ટ કરવાનું. મેં તો તમને ધીરે બતાવ્યું, પણ ફાસ્ટ આ રીતના. વધારે પૈસા ખર્ચવાની જરૂર નથી. દેશી મેટ મતલબ સિમેન્ટની થેલી આવે ને, લઈને વયું જવાનું, બરાબર? ખોટા પૈસા ખર્ચવાની જરૂર નથી. પૈસા બચાવો, કામ. તમે આમ મારશો તો ડોકી દુખવા મળશે, બાકી તમે આ રીતના મારશો તો ડોકી નહીં દુખે. તમારો ઉપર આવ્યો એટલે શ્વાસ છોડવાનો છે. કમસે કમ પંદર રેપિટેશન મારો, પંદર ની ઉપર તો તમારા જશે નહીં. એમાં ત્રીસ સેકન્ડ થી ચાલુ કરવાનું છે. ત્રીસ સેકન્ડ, એક મિનિટ, બે મિનિટ, આવી રીતના રાખવાનું. ધીરે ધીરે શ્વાસ છોડ. એ જ રીતના આપણું મગજ અને આપણી બોડી બંને વસ્તુ સમજશે. કપાલભાતી તમે આ રીતના કરો, શ્વાસ અંદર લેવાનો એટલે પેટ અંદર જશે. સૌથી પહેલા બધા જ મિત્રોને મારા જય શ્રી રામ, જય માતાજી. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી, મજામાં? મારું નામ રાહુલ પ્રજાપતિ છે. હું એક ફિટનેસ કોચ, ન્યુટ્રિશન કોચ. છેલ્લા નવ થી દસ વર્ષનો મારો એક્સપિરિયન્સ છે. એના માટે હું તમને જે પણ વસ્તુ સમજાવું છું એ બધું મારા એક્સપિરિયન્સના લીધે હું તમને બધું સમજાવું છું અને ફ્રી ઓફ કોસ્ટ આ ચેનલમાં તમને બધું સમજવા મળશે. ગુજરાતીમાં સરળ ભાષામાં જો તમારે આ બધી જ વસ્તુ સમજવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક, કમેન્ટ જરૂર કરજો અને શેર જરૂર કરજો, જેથી જે લોકોને નવા ઉમેદવારો છે, લેડીઝ ભાઈ બેન જે પીએસઆઈ કોન્સ્ટેબલમાં ફોર્મ ભર્યું છે એ લોકોને બહુ સારું પડે. હવે આજે મોસ્ટ ઓફલી આપણે ટોપિક કયા કવર કરવાના છે? પગ દુખે છે, સીન પેન થાય છે, ની પેન થાય છે, પેટમાં દુખે છે, પેટમાં આટી સડી જાય છે, બરાબર? આપણે વાત કરશું પહેલા આપણે આટી સડી જાય છે, પેટમાં આટી કઈ રીતના સડવાની છે. હવે તમારે સમજવાનું છે કે રનિંગ કર્યા પહેલા પાણી પીવાનું નથી. રનિંગની વચ્ચે થોડું થોડું પાણી પીવાનું, જો પીવો ના પીવો તો વધારે સારું, બાકી લોંગ રનિંગ કરો તો થોડું પાણી પીવાનું છે, વધારે પાણી પીવાનું નથી. અને રનિંગ પછી તરત જ પાણી પીવાનું નથી. એટલી વસ્તુ તમે કરશો તો પેટમાં આટી નહીં સડે, સમજાઈ ગયું? અને પેટમાં દુખે છે એની માટે આપણે વર્કઆઉટ થોડોક હું બતાવું છું. એપ્સનો વર્કઆઉટ આપણે કરશું, બહેનો માટે પણ વર્કઆઉટ કરશું, જેન્ટ્સ માટે પણ વર્કઆઉટ કરશું, બંને માટે આપણે વર્કઆઉટ કરશું કે કઈ રીતના આપણે પેટમાં દુખાવો મટાવવો પડે, બરાબર? હવે જો પેટનો દુખાવો તો થશે જ, એને આપણે મટાડવાનો છે તો એના માટે ગયા વિડીયોમાં મેં ડ્રિંક બતાવી હતી, કાલના વિડીયોમાં આ વિડીયો તમે જોઈ લેજો, એમાં મેં ડ્રિંક બતાવી છે. જો એ ડ્રિંક તમે ચાલુ રાખશો તો પગનો અને પેટનો દુખાવો બંધ થઈ જશે. કેમ કે આપણું ડાયજેશન સિસ્ટમ વીક હશે, ગમે તે આસો ડૂસો તમે ખાવાનું રાખશો એટલે પેટમાં દુખાવાનો ચાલુ થશે, બરાબર? હવે એને રિકવર કરવા માટે આપણે ડાયજેશન સિસ્ટમ કમ્પ્લીટ કરવી પડે. સસ્તામાં સારું, સસ્તું, સારું અને મફત ડ્રિંક મળે છે, આ હું તમને કહું છું. એ કયું કોઈ વસ્તુ કરવાની નથી, બધાના ઘરે પાણી તો હોય જ છે. બસ એ જ વસ્તુ તમારે સવારમાં ઉઠીને બે ગ્લાસ ગરમ પાણી કરવાનું છે, જેવું તમે પી શકો તેવું, વધારે ગરમ પાણી કરવાની જરૂર નથી, બરાબર? અને જો બીજી એ વસ્તુ તમારે પી લેવાની છે, બે ગ્લાસ ગરમ પાણી તમે પીવો એટલે તમે ફ્રેશ થઈ જશો. અને ગેસનો પ્રોબ્લેમ હોય, વધારે પેટમાં દુખતું હોય, બ્લોટિંગ થઈ જતું હોય, ગેસનો પ્રોબ્લેમ હોય તો જો હું તમને એક વસ્તુ સમજાવું છું કે કઈ રીતના બ્લોટિંગ થાય. બ્લોટિંગ વસ્તુ આપણે સમજીએ પહેલા કે બ્લોટિંગ કઈ રીતના થાય. જો કે રાતે તમે સુવો છો તો પેટ ભરેલું હોય, સવાર સવારમાં પેટ તમારું હાવ ફ્લેટ હોય, આખો દિવસ ખાવ છો તો રાતે તમારું પેટ બ્લોકિંગ થઈ જાય, મતલબ પેટ વધી જાય છે, એને કહેવાય બ્લોટ, બ્લોટિંગ થઈ ગયું, બરાબર. હવે આને રિકવર કરવા માટે શું કરવું જોઈએ? રાતે તમારે બે ગ્લાસ પાણી લેવાનું છે, એમાં મેથી દાણા નાખવાના છે, આખું જીરું નાખવાનું છે. આ બે જ વસ્તુ નાખવાની છે, વધારે કોઈ વસ્તુ નાખવાની જરૂર નથી, બરાબર. હવે મેથી દાણા શું કરશે? ડાયાબિટીસ કંટ્રોલ કરશે તમારી, મેટાબોલિઝમ ફાસ્ટ કરશે તમારું. એ એ જ જગ્યાએ જીરું શું કરશે? મેટાબોલિઝમ ફાસ્ટ કરશે. મેટાબોલિઝમ જો ફાસ્ટ હશે તો તમારું બ્લોટિંગ થશે જ નહીં. આ જ વસ્તુ તમારે રાતે પલાળી દેવાની છે. તો કઈ રીતના પલાળવાનું છે? શરૂઆતમાં તમારે જે આઈસ્ક્રીમની ચમચી આવે છે એ ચમચી બે એક એક ભરીને નાખી દેવાની છે, મેથી દાણા અને જીરું, આખું જીરું, બરાબર. હવે આ તમે બે વસ્તુ રાતે પલાળીને મેકી દેવાની બે ગ્લાસમાં. સવારમાં તમારે શું કરવાનું છે? એને ગરમ કરવાનું છે. એ બે વસ્તુ ગરમ થઈ ગઈ એટલે એને તમારે થોડુંક લીંબુ નાખવાનું છે, નમક નાખવાની જરૂર નથી. જો ટેસ્ટ ના આવતો હોય, તમને ખબર તો છે આપણે જીભ ટેસ્ટ હાટું તો આપણે બનાવેલી છે, સમજાઈ ગયું ને તમને હું શું કહેવા માંગુ છું? ટેસ્ટ વગર તો તમે રહી નહીં શકો. એટલા જ માટે કહું છું કે જો તમને ટેસ્ટ ગમતો હોય તો બે ચપટી કે એક ચપટી મીઠું નાખવાનું છે અને એ ડ્રિંક તમારે પીવાનું છે. અને જે બે વસ્તુ પડી રહી છે, મેથી દાણા અને જીરું, એ પણ તમારે કન્ઝ્યુમ કરવાનું છે. કન્ઝ્યુમ મીન્સ તમારે ખાઈ લેવાનું છે. એ વસ્તુ તમે ખાશો, વિધન પાંચ દિવસ તમે આ પ્રયોગ કરશો, વિધન પાંચ દિવસ તમે આ ડ્રિંક પીશો ને, બ્લોટિંગની સમસ્યા તમારી નીકળી જશે, પેટનો દુખાવો નહીં થાય, ગેસ નહીં બને. તમારા શરીરમાં ગેસ બનતો હોય તો તમને માથું દુખવાનો પ્રોબ્લેમ હશે, માથું દુખવા મળશે, મન નહીં લાગે ક્યાંય, નહીં સ્ટડીમાં મન લાગે, ના રનિંગમાં મન લાગે. તો આ બે વસ્તુ તમે ફોલો કરો, એમાં તમારું સારું પડશે. હવે પેટના દુખાવા માટે હું તમને વર્કઆઉટ બતાવી દઉં કે વર્કઆઉટ આપણે શું કરવો જોઈએ. ઓકે, જેટલો વર્કઆઉટ હું બતાવું છું એ વર્કઆઉટ તમારે ફોલો કરવાનો છે. શરૂઆતમાં ધીરે ધીરે વર્કઆઉટ કરવાનો છે, પછી આપણે થોડો થોડો રેપિટેશન વધારી દેવાના છે. ઓકે, હવે એ જ રીતના જો તમે વર્કઆઉટ કરશો તો પેટના મસલ છે એ તમારા સ્ટ્રોંગ થશે, એટલે દુખવાના મટી જશે. એવી અલગ જગ્યા નથી કે તમે એ પર્ટિક્યુલર એ જગ્યાએ એપ્સનો વર્કઆઉટ કરશો તો તમારા મસલ કડક થઈ જશે, જેથી તમારી આપણે શુદ્ધ ભાષા ગુજરાતીમાં સમજાવું છું કે કડક થઈ જશે મસલ, તો દુખવાનું સમસ્યા બંધ થઈ જશે, બરાબર. હવે જો આપણે વર્કઆઉટ તમને બતાવું કે કયો વર્કઆઉટ કરવો જોઈએ, ત્રણથી ચાર વર્કઆઉટ કરશું આપણે. એ ચાર વર્કઆઉટમાં તમે કરશો, ધ્યાનથી સાંભળજો હું શું કહેવા માંગુ છું. વર્કઆઉટની વચ્ચે વચ્ચે હું વાત કરતો રહીશ, કેટલા રેપિટેશન મારવા જોઈએ, કેટલો વર્કઆઉટ આપણે કરવો જોઈએ, એ જ પ્રમાણે આપણે આપણી કેપેસિટી છે એ જ પ્રમાણે વર્કઆઉટ કરવાનો છે. બોડીને પણ થકાન નથી કરવાનું કે બોડીને કંઈ ડિહાઇડ્રેશન કરી નથી દેવાનું, બરાબર. હવે આપણે વર્કઆઉટ કરીએ. તમારે આવો એક ઓટો છે કે થોડીક આપણી કમર સુધી છે કે અહીંયા સુધીની જગ્યા ગોતવાની છે, આ રીતના તમારે રાખવાનું છે, બરાબર. પગ આ રીતના. પછી કઈ રીતના હું તમને ધીરેથી સમજાવું છું. પહેલા આ પગ અહીંયા અડાડવાનો છે, આ પગ અહીંયા બ્રીથ આઉટ કરવાનો આ રીતના. પછી તમારે ફાસ્ટ કરવાનું. મેં તો તમને ધીરે બતાવ્યું પણ ફાસ્ટ આ રીતના.
હવે એક જગ્યાએથી તમારે કમસે કમ વીસ રેપિટેશન આવવા પડે, એટલે બે જગ્યાએ કેટલા છે? ચાલીસ. ચાલીસ રેપિટેશન તમે મારશો એટલે કમ્પ્લીટ પેટનો દુખાવો પણ ધીરે ધીરે જતો રહેશે. પણ શું થશે કે તમારી બે સાઈડ છે, આ આ જે સાઈડ છે ને એ મજબૂત થઈ જશે, બરાબર? એ મજબૂત થશે એટલે ઓટોમેટિક શું થશે, ત્યાં મસલ ડેવલપ થશે, તમારી ચરબી લટકતી બંધ થઈ જશે, જે અહીંયા ચરબી હલે છે એ બંધ થઈ જશે ઓટોમેટિક. એટલે જ માટે તમારું પેન પણ બંધ થઈ જશે. હવે વર્કઆઉટ જશું આપણે ટુ. આવી જ રીતના તમારે જગ્યા ગોતવાની છે. જો ગ્રાઉન્ડ ઉપર હોય તો તમારે લોન પાથરેલી હોય તો ત્યાં તમે વર્કઆઉટ કરી શકો છો. બાકી તમે ગમે ત્યાં જગ્યા ગોતો, ને કઈ એક દેશી મેટ, વધારે પૈસા ખર્ચવાની જરૂર નથી. દેશી મેટ મતલબ સિમેન્ટની થેલી આવે ને એ લઈને વયું જવાનું, બરાબર? ખોટા પૈસા ખર્ચવાની જરૂર નથી, પૈસા બચાવો, કામ આવશે. પછી શું કરવાનું, હાથ અહીં રાખવાના, પેલા હાથ મારવાનું, હોલ્ડ કરવાનો, પછી રિવર્સ, આ જ રીતના three four five six seven eight nine ten. જુઓ હવે તમે બરાબર નહીં મારો ને તો ડોકી દુખવા મળશે. આ જે ડોકીનો ભાગ છે ને એ દુખવા મળશે. પણ કઈ રીતના મારું છું તમે જો, તમારી ડોકી કઈ રીતના દુખશે હું મારીને બતાવું. તમે આમ મારશો તો ડોકી દુખવા મળશે, બાકી તમે આ રીતના મારશો તો ડોકી નહીં દુખે, બરાબર? અને આજે હું મારીને બતાવું છું ને એ રીતના તમે મારીને જોજો કે હું કઈ રીતના મારું છું. તમારા એપ છે ને હલવા મળશે, અંદર વાઇબ્રેટ લાગવા મળશે, ઓટોમેટિક વાઇબ્રેટ થવા મળશે. હવે વર્કઆઉટ નંબર જશું થ્રી પર, બરાબર? કયો વર્કઆઉટ કરવો એ તમે જોઈ લો. બેન છે કે ભાઈ છે, તમારે હિપની નીચે હાથ મેકી દેવાના છે, ઓકે? પછી તમારે પગ સીધા કરવાના, પછી ઉપર, જેટલું ઉપર આવે એટલે શ્વાસ છોડવાનો, નીચે. જુઓ હવે આમાં પણ તમે શું કરશો, તમારું ઉપર આવ્યો એટલે શ્વાસ છોડવાનો છે. કમસે કમ પંદર રેપિટેશન મારો, પંદરની ઉપર તો તમારા જશે નહીં. કમ્પ્લીટ જો પંદરની ઉપર જતા હોય તો બહુ સારું છે, પણ આવી રીતના તમે પંદર રેપિટેશન મારી શકો છો, બરાબર? પછી હવે વર્કઆઉટ નંબર ચાર ઉપર લેગ રાઇઝ મારશું. સેમ એ જ રીતના હાથ મૂકી દેવાના છે હિપની નીચે, પછી પગ સીધા આ રીતના, પછી એક પગ ઉપર, પછી એક પગ નીચે હોય. આવી જ રીતના સિંગલ પગ ઉપર તમારે મારવાના છે પંદર રેપિટેશન, એટલે બંને બાજુ કેટલા છે? ત્રીસ રેપિટેશન, બરાબર? આ ચાર વર્કઆઉટ તમે જો બરાબર ફોલો કરી લીધું ને તો કમ્પ્લીટ તમારું વજન પણ ધીરે ધીરે ઘટવા મળશે અને વજન ઘટશે પણ ડાયટ ફોલો કરવી પડશે. એ પ્રમાણે તમારે ઇન્સ્ટાગ્રામ, આપણા ઇન્સ્ટાગ્રામને ફોલો કરો, મેસેજ કરો અને આપણે અહીંયા વાત કરશું. જે પણ તમારો પ્રોબ્લેમ હશે, ડાયટ જોતી છે તો ડાયટ બનાવી આપીશ, કોઈ પણ જાતની ક્વેરી હોય તો આપણે વાતચીત કરીને નિપટાવશું કે કઈ રીતના આપણે વેટ લોસ કરવો જોઈએ, કોઈ રીતના આપણે તમારો ગમે તે સવાલ હોય નીચે મને મેસેજ કરજો. અને જ્યાં ઇન્સ્ટાગ્રામ દેખાય છે એમાં બ્રોડકાસ્ટ ચેનલ છે એને જોઈન્ટ કરો, જેથી હું અવારનવાર ડાયટના વિડીયો મેકું છું તો તમને ડાયરેક્ટ મેસેજ આવી જશે, જેથી તમે જોઈ શકશો.
હવે લાસ્ટ વર્કઆઉટ આપણે એડ કરશું ફ્લેન્ક. ફ્લેન્ક વસ્તુ એવી છે ને મિત્રો કે તમારું એપ્સ કંટ્રોલ કરશે, બરાબર? હવે જો એપ્સ કંટ્રોલ કરશે તો ફાયદો શું થશે? તમારા ચરબી લટકતી બંધ થઈ જશે, પેટ બહાર નહીં આવવા દે, પેટને કંટ્રોલ કરશે. હવે એવી જ રીતના કઈ રીતના હું કરું છું એ તમારે જોવાનું છે, બરાબર? હવે ફ્લેન્ક કરવા માટે શું કરશું? તમે કોઈ રૂમાલ લઈને જતા હોય તો આ રીતના રૂમાલ પાથરી દેવાનું, એ તો તમને ખબર જ છે, મારે શું સમજાવવાનું તમને. હવે આ રીતના હાથ મેકવાના, બરાબર? આવી રીતના હાથ મેકવાના, બે પગ પોળા નથી કરવાના, આ રીતના કરવાના, હિપ ઉપર નહીં નીચે નહીં, સમાનમાં રાખવાની, માથું સીધું આવી રીતના રાખવાનું, ધીરે ધીરે શ્વાસ છોડતો રહેવાનું. આવી જ રીતના તમારે ત્રીસ સેકન્ડ કરવાની છે, ત્રણ વખત કરવાના છે. જો ત્રણ વખત તમે કરી શકો છો પછી તમારે ઓટોમેટિક કમ્પ્લીટ તમારું ધીરે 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 કમ્પ્લીટ થઈ જશે અને એક મિનિટ ઉપર પોગો, બે મિનિટે આવો, ત્રણ મિનિટે આવો. જો તમે વિધન ત્રણ મિનિટ કરી શકતો તો બહુ સારું છે. એવી જ રીતના પેજને પણ ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો, શેર કરો, જેનાથી બધા લોકોને ખબર પડે. હવે આપણે ટોપિક નંબર ત્રણ, પેલો ટોપિક હતો આપણો શું હતો કે પેટમાં દુખે છે. બીજો ટોપિક શું હતો? પેટમાં દુખવા માટે વર્કઆઉટ. ઓકે, ત્રીજો ટોપિક શું છે આપણે? સીન પેન થાય છે કે શ્વાસ ચડી જાય છે, એના માટે હું બતાવું છું કે શું કરવું. જેટલા ઉમેદવારો જૂના વિડીયો જોતા હોય એને તો ખબર જ છે મેં પ્રાણાયામ કપાલભાતી બતાવેલું છે, પણ જે નવા લોકો છે એને હું થોડું સમજાવી દઉં કે આપણે કપાલભાતી કરશું અને પ્રાણાયામ કરશું, જેથી શ્વાસ ચડતો પણ બંધ થઈ જશે. અને એક ડ્રિંક બતાવું છું તમને, સવારમાં રનિંગ પહેલા રનિંગ પહેલા તમે એક બ્લેક કોફી પીને જઈ શકો છો. જે બ્લેક કોફીમાં બે ચૂટકી આપણું જે વ્હાઈટ નમક હોય એ નાખવાનું છે અને એ પીને જવાનું છે. વધારે કોઈ જાતનું કરવાનું નથી, કેમ કે વધારે કોઈ પૈસા જાત બગાડવાની જરૂર જ નથી, બરાબર? ખાલી ખોટા પૈસા બગાડીને કંઈ થવાનું નથી. રનિંગ ઇમ્પ્રૂવ કરવી આપણી ઉપર જ છે. અને થોડું ઘણું તો સીન પેન પેટમાં દુખવાનું એવું તો રહેવાનું જ છે, કેમ કે આપણે હેબિટ પાડી દીધી હોત, બે ત્રણ વર્ષથી રનિંગ કરતા હોત તો આ વસ્તુ થતા જ નહીં. સમજાઈ ગયું? હું જે કહેવા માંગુ છું ને એક રિલેટિવ રાખજો તમારા માટે. આંખ બંધ કરીને તમે એક વિચારશો ને, આ રીતના આંખ બંધ કરીને વિચારશો કે આપણે કઈ રીતના આપણે બધું જોઈએ છીએ, કઈ રીતના આપણે રનિંગ કરીએ છીએ, તો તમને તમને તમારી ભૂલ દેખાડવા મળશે કે આ ભૂલ મારે નહોતી કરવાની પણ મેં ભૂલ કરી લીધી. હવે આ ભૂલ સુધારવા માટે આપણે કાલથી આ ભૂલ નહીં કરીએ. સમજાઈ ગયું તમને? આવી જ રીતના જો તમે ધ્યાન રાખશો ને તો તમારી રનિંગ પણ ઇમ્પ્રૂવ થઈ જશે અને રનિંગ પૂરી થઈ જશે, ખબર નહીં પડે. સમજાય છે હું જે કહેવા માંગુ છું? સમજાય છે તમને? હું પ્રાણાયામ કરીને બતાવું ને કપાલભાતી કરીને બતાવું. જો આ બે યોગા છે એ તમારે તમારે વર્કઆઉટની અંદર એડ કરવાના છે. ધીરે ધીરે શ્વાસ ચડતો બંધ થઈ જશે, ડાયરેક્ટ બંધ નહીં થાય કે ચાલો સરે કીધું છે આ બે વસ્તુ કરો કાલથી શ્વાસ બંધ થઈ જશે, એવું ના થાય. બેન કે ભાઈ બંનેને સમજાવું છું, એવું ના થાય, ધીરે ધીરે બધી વસ્તુ બંધ થાય. સમજાઈ ગયું? હવે તમે તમારો વેટ ચાલીસ કિલો છે સમથિંગ માનો, હું જે તમને સમજાવું છું, ચાલીસ કિલો વેટ છે, તમારે પચાસ કિલો કરવો છે તો બે દિવસમાં હું તમારે વેટ વધી જશે? ન વધે, ધીરે ધીરે વેટ વધે ને.
એવી જ રીતના આમાં પણ બધું એવું જ છે. આપણા મગજ છે, આપણી હ્યુમન બોડી છે. આપણી હ્યુમન બોડીને શું હોય કે ધીરે ધીરે તમે એને સમજાવતા જાવ એ રીતના સમજતી જાય. નાના છોકરા જેવું છે. નાના છોકરા જન્મીને કંઈ બોલવાના નથી, સમજાય છે હું શું કહેવા માંગુ છું? નાના છોકરા જન્મીને ન બોલે, આપણે એને સમજાવવું પડે કે આ મમ્મી કહેવાય, આ પપ્પા કહેવાય, આ દાદા કહેવાય, આ બા કહેવાય, તો ધીરે ધીરે એ લોકો સમજવા મળે. એ જ રીતના આપણું મગજ અને આપણી બોડી બંને વસ્તુ સમજશે. તમે એને એબર્ટ પાડી ગયો, શ્વાસ ચડે છે ભલે ચડતો, ચડવા ગયો, થોડો ઘણો તો ચડવાનો જ છે ને, કેમ કે આપણે તૈયારી કરી જ નથી. આપણે તૈયારી કરી હોત તો શ્વાસ ચડત જ નહીં. હજી આપણે જે મોસ્ટ ઓફલી નવા નવા રનિંગ ચાલુ કરે છે એના લોકોને થવાનું છે પંદર દિવસમાં રનિંગ ઇમ્પ્રુવ કરીને હું બતાવું તમને કે રનિંગ કેમ ન થાય. તમે ગ્રાઉન્ડમાં પાંચ થઈ જશો. જાઓ, જેટલા મારા સબસ્ક્રાઈબર છે એ મારા વિડીયો જોતા હોય અને મારા વિડીયોમાં કાંઈ પણ વસ્તુ તમને સારી લાગતી હોય તો નીચે કમેન્ટ કરો કે મારા વિડીયોમાં કયું કયું વસ્તુ સારી લાગે છે. કેમ કે આપણે કોઈ જાતના કોઈની પાસેથી પૈસાનો ચાર્જ કરવાનો થતો જ નથી. ગુજરાતીમાં સરળ ભાષામાં સમજાવવાનું છે, અડધી માહિતી દેવાની નથી, પૂરી માહિતી દેવાની છે. મેં ભલે કોર્સમાં પૈસા બગાડ્યા હોય, મને બધું શીખવા માટે મેં પૈસા બગાડ્યા છે એનો વાંધો નહીં, પણ મારે તમારા પૈસા નથી બગાડવા. શું લેવા? ગામડાના માણસો છે, મધ્યમ વર્ગના માણસો છે, હું પણ મધ્યમ વર્ગનો છું, એવું નથી કે હું પણ હાઈ ફાઈ છું કઈ. મધ્યમ વર્ગના માણસો છે મારી જેવા. મને ખબર છે મેં કેટલા પૈસા બગાડ્યા, ક્યાંથી લાવ્યો ને ક્યાંથી એડજસ્ટ કર્યું એ મને ખબર છે. તો એ જ રીતના તમારે એડજસ્ટ કરવાની જરૂર નથી. બસ મારા વિડીયો જોવો, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, કમેન્ટ કરો, બેલ આઇકન જરૂર દબાવો, જ્યાંથી હું વિડીયો મૂકીશ તો પહેલા તમને મળશે, બાકી બધા અધરને મળશે. અને શેર જલ્દી કરો બધાને, જેથી આપણી જેવા મધ્યમ વર્ગના લોકો છે એ લોકોને શું ખબર પડે કે ભાઈ આપણી એક ગુજરાતીમાં સારામાં સારી ચેનલ છે જે આપણને સમજાવવા માંગે છે બધું, તો આપણે સમજીએ. એવું નથી કે આપણે રનિંગના જ વિડીયો છે. તમે નીચે કમેન્ટ કરો, તમે જે કમેન્ટ કરશો એ કમેન્ટ ઉપર આપણે વિડીયો બનાવશું, બરાબર? હવે આપણે વધારે વાત નહીં કરીએ. કપાલભાતીને પ્રાણાયામ બતાવું છું, જે શ્વાસ ચડતો બંધ થઈ જશે, ધીરે ધીરે બંધ થશે દરેકને. જો આ રીતના કરો, આ બે આંગળી છે, આ રીતના શ્વાસ અંદર લેવાનો, રોકવાનો, પાછું આ બે આંગળીથી કરવાનો, બહાર કાઢવાનો, નાકથી બહાર કાઢવાનો છે. આવી જ રીતના બે દિવસમાં બે વખત કરો. શરૂઆતમાં એક મિનિટથી ચાલુ કરો, બે મિનિટ, ત્રણ મિનિટ, પાંચ મિનિટ કરો. પછી કપાલભાતી તમે આ રીતના કરો. શ્વાસ અંદર લેવાનો એટલે પેટ અંદર જશે, શ્વાસ બહાર કાઢો એટલે પેટ બહાર આવશે. આ રીતના આંખ બંધ કરો. શરૂઆતમાં દસ વખત કરો, આખો દિવસમાં બે થી ત્રણ વખત કરો. પછી તમારે ધીરે ધીરે રેપિટેશન વધારતા જવાના. માનો કે દસ વખત કર્યું છે તો ત્રીસ વખત, ચાલીસ વખત કરો. અને એક વખત મેં તમને કીધું ને કે શરીરને આદત આદત પડી જશે, શરીરને આદત પડી ગઈ એટલે સાવ સહેલું છે, બહુ અઘરું નથી. સમજાઈ ગયું? આવી જ રીતના તમારા પગ દુખે છે, સીન પેન થાય છે, સીન પેન થતું હોય તો સરસોનું તેલ છે, કાળા તલનું તેલ છે, એને માલિશ કરો.
અને એક ડ્રિંક બતાવું છું તમને, બહુ સારી ડ્રિંક છે, દેશી, જેને આપણે એમ કહેવાય કે આપણા ગઢા બધા કહેતા કે રામબાણ ઈલાજ. સમજાઈ ગયું શું કહેવા માંગુ છું? પેલા એ લોકો કઈ એવું કઈ હાઈ ફાઈ દવાઓ બવાઓ નહોતી મળતી, અત્યારે દવાઓ મળે છે તો તમે દવાઓ લઈ લ્યો છો. પણ આ જે ડ્રિંક બતાવું છું ખાસ ધ્યાન રાખો, ગાયનું દૂધ મળે તો બહુ સારું છે, બાકી ભેંસનું દૂધ તમે લઈ શકો છો. એક ગ્લાસ દૂધ લેવાનું છે, વધારે દૂધ લેવાની જરૂર નથી. એને તમારે શું કરવાનું, ગરમ કરવાનું છે, બરાબર? એક ગ્લાસ દૂધને ગરમ કરવાનું, એક થી બે દાણા કેસરના નાખવાના, જે દાલચીની આવે છે એને પીચી નાખવાની છે, ધાગા સાકરને પીચી નાખવાની છે, મખાનાને રોસ્ટેડ કરીને પીચી નાખવાના છે. આ ત્રણ વસ્તુ પીચેલી આપણે એક ડબ્બામાં, એક એક ત્રણેય ડબ્બામાં પેક કરી દઈશું. પછી શું કરવાનું, થોડી અમથી દાલચીની, એક ચમચ આપણે નાખવાની છે ધાગા સાકર, જે નાની ચમચ હોય, બહુ મોટી પણ નથી લેવાની, બરાબર? નકર સુગર વધી જશે, ભલે નેચરલી સુગર હોય તો પણ વધશે, બરાબર? બે બે ચમચ મોટી ચમચ મખાનાનો પાવડર. આટલી વસ્તુ તમે રાતે સૂતા પહેલા ત્રીસ મિનિટ પહેલા પીશો, બહુ સારું પડશે તમારે. કમેન્ટ પણ એવી આવે છે મિત્રો, જો હું તમને ડિમોટિવેશન નહીં કરું પણ હું તમને થોડું સમજાવવા માંગુ છું. તમે એમ કહો છો હું ગામડે રહું છું, આ બધી મળતી નથી, આ નથી. તમે ગામડે રહો છો પણ પોલીસની તૈયારી કરો છો, પીએસઆઈની તૈયારી કરી શકો છો ને, તમે કરો છો ને? તો એવી જ રીતના થોડા પૈસા આપણે એકેડમીમાં આમાં તેમાં, હું નથી એવું કહેતો કે ન નાખો, પણ મારું એમ કેવું છે કે ખાલી ખોટા પૈસા ના બગાડો, ન વેચનમાં બગાડો, વ્યસન કરવાનું નથી, વ્યસન કરીને કાંઈ મળવાનું નથી. આ બધી વસ્તુ બંધ કરો, એ પૈસા ડાયટમાં નાખો. જો તમારે સારી રનિંગ ઇમ્પ્રૂવ કરવી હશે, મસલ ગ્રો કરવા હશે, તમારે આ બધી વસ્તુ સીન પેન, પેટમાં દુખવું બધું બંધ કરવું પડશે. તો એ જ વસ્તુ તમારે જો બંધ કરવી હોય તો તમારે શું કરવું પડશે, એક સારી ડાયટ. ડાયટ વસ્તુ બહુ જરૂરી છે. તમે સારી ડાયટ ફોલો કરશો, સ્વાસ્થ્યને સારું રાખશો તો વસ્તુ બહુ સારી પડશે. આટલી જ વસ્તુ તમારે ફોલો કરવાની છે. બેન હોય કે ભાઈ હોય, બંને માટે આ છે. શ્વાસ ચડે છે, પગ દુખે છે, પેટમાં દુખે છે, એટલી વસ્તુ તમે ફોલો કરશો. વિડીયોને વધારે વધારે શેર કરજો, જેથી નવા ઉમેદવારો છે એને તૈયારીમાં સારું પડે. તમને કોઈ હેલ્થ ઇસ્યુ હોય તો નીચે કમેન્ટ કરો, વેટ ઘટાડવો હોય તો કમેન્ટ કરો, વેટ વધારવો હોય તો કમેન્ટ કરો. મારા ઇન્સ્ટાગ્રામને ફોલો કરો, ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરો. Free of cost diet plan પણ મળશે તમને, ફ્રી ઓફ કોસ્ટ બધું નોલેજ પણ મળશે. જેટલું નોલેજ અમે અમારા ગુરુજી પાસેથી લીધું છે એટલું બધું જ નોલેજ તમને ફ્રી ઓફ કોસ્ટ મળશે, બરાબર? કોઈ જાતનું ટેન્શન લેવાનું જરૂર નથી. જો મિત્રો તમને વિડીયો સારો લાગ્યો તો લાઇક સબસ્ક્રાઇબ જરૂર કરજો, બેલ આઇકન જરૂર દબાવજો, વિડીયો શેર કરજો વધારે વધારે. હવે મળશું આના પછીના વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને મારા જય શ્રી રામ.